પાણીપતથી સુરતના ડુંભાલ સ્થિત બે ટ્રાન્સપોર્ટરને એસ એસ હાર્ડવેર કંપનીના નામથી અને એરિઝોના હેન્ડ ફેબના નામથી આવેલા છ પૂઠાના પાર્સલમાં પુણા પોલીસે એક પોઈન્ટ પંચાવન લાખનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. આ સાથે રહીશ અને પશ્ચિમ બંગાળના વર્ધમાનના રહીશ સહિત ચારને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ શરૂ કરી છે. પોલીસે એમેઝિયા વોટર પાર્કની બાજુમાં ડુંભાલ ટ્રાન્સપોર્ટ સ્થિત ગોડાઉન નંબર ચોવીસમાં આવેલા એસર ગ્રીન ટ્રાન્સપોર્ટમાં તપાસ કરતા હરિયાણાના પાણીપતથી એસ એસ હાર્ડવેર કંપનીના નામની આવેલા ચાર પૂઠાના પાર્સલની ઝડપી લેતા છ્યાસી હજાર સાતસો ત્રાણુંને મત્તાની દારૂની તેતાલીસ બોટલ કબજે કરી છે. Satellite road State Bank of India પાસે શીતલધારા એપાર્ટમેન્ટમાં રહેતા તેજસ ભરતભાઈ મહેતાએ મંગાવ્યા હતા. જોકે પાર્સલ મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે. બાતમીના આધારે royal township transport godown number B તેત્રીસ સ્થિત નારંગ ટ્રાન્સપોર્ટમાં તપાસ કરતા હરિયાણાના પાણીપતથી એરિઝોના હેન્ડ ફેબના નામથી આવેલા બે પાર્સલની ઝડપી લેતા કપડાની વચ્ચે વેટાડાયેલી દારૂની અઠ્ઠાવીસ બોટલો કબજે કરી છે. આ પાર્સલ પશ્ચિમ બંગાળના વર્ધમાનમાં રહેતા મોહમ્મદ દાનિશે મંગાવ્યા હોવાથી પુણા પોલીસે તેને અને પાર્સલ મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.